નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, મારી યુટ્યુબ ચેનલ સંજય પટેલમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજના વિડીયોની અંદર આપણે ધોરણ 5 વિષય છે આસપાસ, જેનો પાઠ 11મો, જેનું નામ છે સુનિતા અવકાશમાં. આ પાઠના પ્રશ્ન જવાબો અને પાઠ સમજૂતી આજે આપણે મેળવવાના છીએ. વિદ્યાર્થી મિત્રો, જો તમે મારી ચેનલમાં નવા હોય તો મારી ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરો. વિડીયો સારો લાગે તો લાઇક કરો, શેર કરો અને બેલ નોટિફિકેશન ઓન કરો, જેથી મારા આગળના નવા વિડીયો પણ આપને મળતા રહે. તેમજ વિદ્યાર્થી મિત્રો, આ પાઠનો ભાગ 1નો વિડીયો જો તમે ન જોયો હોય તો તેની લિંક છે તે તમને આ વિડીયોના ડિસ્ક્રિપ્શનની અંદર આપેલી છે, જેની મદદથી તમે ભાગ 1 છે તે પણ જોઈ શકશો. તો ચાલો મિત્રો, હવે આપણે આ પાઠની પીડીએફ જોવા માટે પ્લે સ્ટોરમાંથી અમારી એપ્લિકેશન વિશ્વગુરુ એસટીડી 1થી 12 ગુજરાતી ડાઉનલોડ કરી તમારા મોબાઈલની અંદર ઇન્સ્ટોલ કરો. જે તમે શરૂ કરશો તો તમને આ પ્રકારે જોવા મળશે, જેમાં બધા ધોરણની અંદર ધોરણ બતાવશે. ધોરણ પસંદ કરશો એટલે વિષય બતાવશે, વિષય પસંદ કરશો એટલે પાઠ બતાવશે. જેમાં વિડીયો ઉપર ક્લિક કરશો તો તમને વિડીયો જોવા મળશે અને પીડીએફ ઉપર ક્લિક કરશો તો તમને પીડીએફ જોવા મળશે. તો આશા રાખું છું અમારી એપ્લિકેશન આપ સૌને ગમશે, જરૂરથી ડાઉનલોડ કરજો, જે એકદમ ફ્રી છે, કોઈ પણ પ્રકારના ચાર્જ વગર તમે પીડીએફ પણ જોઈ શકશો. તો ચાલો મિત્રો, હવે આપણે શરૂ કરીએ પાઠ 11મો સુનિતા અવકાશમાં ભાગ બીજો. ભાગ 1ની અંદર આપણે ઘણી બધી વિગતો વિશે માહિતી મેળવી વિદ્યાર્થી મિત્રો, કે જેમ કે સુનિતા વિલિયમ્સ છે તે અવકાશની અંદર જઈ અને પોતાની પ્રવૃત્તિઓ છે તે કેવી રીતે કરે છે તે બધી જ વિગતો વિશે આપણે જાણકારી મેળવી. હવે આ ભાગની અંદર આપણે આગળના પ્રશ્નો છે તેના વિશે સમજૂતી મેળવીશું અને કેટલીક વિગતો છે તે આપણને નવી પણ જાણવા મળશે. જેમ કે હકીકતમાં સરહદો ક્યાં છે? તો સુનીતાએ અવકાશયાનમાંથી પૃથ્વી વિશે પોતાના અવલોકનનું વર્ણન કર્યું કે પૃથ્વી કેટલી સુંદર અને આશ્ચર્યકારક લાગે છે. અમે તેને અવકાશયાનની બારીમાંથી કલાકો સુધી જોઈ શકતા હતા. અમે પૃથ્વીનો ગોળ આકાર જોઈ શકતા હતા. તો વિદ્યાર્થી મિત્રો, અહીં આપણને જે ફોટોગ્રાફ્સ બતાવેલો છે તે અવકાશમાંથી સુનિતા વિલિયમ્સ દ્વારા લેવામાં આવેલો ફોટોગ્રાફ્સ છે, કે જે આપણે જોઈએ છીએ ત્યારે આપણને ખ્યાલ આવે છે કે પૃથ્વી છે તે આપણને ગોળ જોવા મળે છે અને આપણને અવકાશની બારીમાંથી સુનિતા વિલિયમ્સે આ પ્રકારની પૃથ્વી જોઈ અને કેટલી સુંદર લાગે છે. પૃથ્વીના આ ફોટોગ્રાફને જુઓ જે અવકાશયાનમાંથી લીધો છે. તે ફોટોગ્રાફ પરથી આજે આપણે જાણી શકીએ છીએ કે પૃથ્વી કેવી દેખાય છે.
પરંતુ હજારો વર્ષ પહેલા લોકો ફક્ત પૃથ્વી કેવી દેખાય છે તે વિશે અનુમાન કરી શકતા હતા. પૃથ્વી કેટલી મોટી છે, તે કેવી રીતે ફરે છે તે શોધવા વૈજ્ઞાનિકોએ સખત પ્રયાસ કર્યા છે. એટલે કે આપણને અહીં જે જોવા મળે છે તે તો હવે ટેકનોલોજીનો ઘણો બધો વિકાસ થયો અને તેના કારણે આપણે આ બધું જાણી શક્યા છીએ, પરંતુ જૂના સમયની અંદર લોકોને પૃથ્વી કેવી છે, કેવી દેખાય છે તે ખબર ન હતી, ત્યારે તેમના માટે ઘણું બધું મુશ્કેલ હતું. તેમ છતાં એ લોકોએ આ બધું જાણવા માટે પ્રયત્નો કરેલા છે. ચાલો, હવે આ ફોટોગ્રાફ જુઓ અને કહો કે તમે ભારત જોઈ શકો છો? તો ના, હું ભારત જોઈ શકતો નથી. બીજું, તમે બીજી કોઈ જગ્યા ઓળખી શકો છો? તો હા, હું દરિયો ઓળખી શકું છું. તો દરિયો ક્યાં છે? તો પૃથ્વીના ફોટોગ્રાફમાં જે નીલો કલર દેખાય છે તે દરિયો છે. એટલે કે જે દુધિયા રંગ અથવા તો લીલો રંગ આપણે ગોળા ઉપર જોવા મળે છે તે ભાગ છે તે દરિયો આવેલો છે. ત્યાર પછી તમારા વિચારે ગોળામાં અને આ પૃથ્વીના ફોટોગ્રાફ વચ્ચે કઈ સમાનતા છે? તે કેવી રીતે અલગ છે? તો ગોળામાં અને પૃથ્વીના ફોટોગ્રાફમાં એ સમાનતા છે કે તે ગોળ દેખાય છે. અલગ વાત એ છે કે પૃથ્વીના ફોટામાં દેશો અને જગ્યા ઓળખી શકતા નથી, જ્યારે પૃથ્વીના ગોળામાં સરહદો બતાવેલી હોવાથી દેશો સરળતાથી શોધી શકાય છે. ત્યાર પછીનો પ્રશ્ન છે, સુનીતા જ્યારે અવકાશમાં પૃથ્વીને જોતી હતી ત્યારે તે પાકિસ્તાન, નેપાળ અને મ્યાનમારને અલગથી ઓળખી શકી હશે? તો ના, સુનીતા અવકાશમાંથી પૃથ્વીને જોતી વખતે પાકિસ્તાન, નેપાળ અને મ્યાનમારને અલગથી ઓળખી શકી નહીં હોય, કારણ કે અવકાશમાંથી પૃથ્વી પરના દેશોની સળંગ જમીન દેખાય છે, પરંતુ તે કયા દેશની છે તે જાણી શકાય નહીં. તેમની સરહદો છે તે આપણને પૃથ્વીના નકશા ઉપર જોઈ શકીએ છીએ, ગોળા ઉપર આપણને જોવા મળતી નથી, એટલે આપણે ઓળખી શકીએ નહીં. અવકાશમાંથી તે ન ખબર પડે કે અહીં પાકિસ્તાન આવેલું છે કે અહીં નેપાળ આવેલું છે. ચાલો, તમારી શાળામાં પૃથ્વીનો ગોળો જુઓ અને કહો. તે ગોળાને જોઈ અને આપણે પ્રશ્નોના જવાબ આપવાના છે. પેલો પ્રશ્ન છે, તમે ભારત શોધી શકો છો? તો હા, હું ભારત શોધી શકું છું. બીજું, તમે ક્યાં ક્યાં દરિયો જોઈ શકો છો? તો હું ભારતની દક્ષિણમાં, પૂર્વમાં અને પશ્ચિમમાં દરિયો જોઈ શકું છું. ચાલો, પછીનો પ્રશ્ન, તમે કયા દેશ જોઈ શકો છો? તો પૃથ્વીના ગોળામાં ભારત, ચીન, શ્રીલંકા, પાકિસ્તાન, ઓસ્ટ્રેલિયા, જાપાન વગેરે દેશો જોઈ શકું છું.
તમે થોડા એવા દેશો જોઈ શકો છો જેની સાથે ભારત ક્રિકેટની રમત રમે છે? ઉદાહરણ તરીકે ઇંગ્લેન્ડ, ઓસ્ટ્રેલિયા, પાકિસ્તાન, બાંગ્લાદેશ અને દક્ષિણ આફ્રિકા વગેરે. તો હા, હું ભારત સાથે ક્રિકેટની રમત રમતા દેશો જેવા કે ઇંગ્લેન્ડ, ઓસ્ટ્રેલિયા, પાકિસ્તાન, બાંગ્લાદેશ, દક્ષિણ આફ્રિકા, ન્યૂઝીલેન્ડ, શ્રીલંકા વગેરેને જોઈ શકું છું. પછીનો પ્રશ્ન, તમે પૃથ્વીના ગોળા પર બીજું શું જોઈ શકો છો? તો પૃથ્વીના ગોળા પર વિવિધ ખંડો અને દેશો, મહાસાગરો, ધ્રુવીય પ્રદેશો, અક્ષાંશ અને રેખાંશ જોઈ શકું છું. ત્યાર પછી ખુશ્બુ અને ઉમંગ ગોળા પર જુદા જુદા દેશો જોઈ રહ્યા છે. ખુશ્બુ: જો, ગોળા પર બે દેશો વચ્ચે સરહદો જોવા મળે છે. આવી સરહદો પૃથ્વી પર પણ છે? ઉમંગ: હોવી જ જોઈએ. આ પુસ્તકમાં ભારતના નકશામાં પણ સરહદો છે. અહીં જો, બે રાજ્યો વચ્ચે પણ સરહદો છે. ખુશ્બુ: જો આપણે દિલ્હીથી રાજસ્થાન જઈએ તો શું આપણને આ સરહદો જમીન પર જોવા મળે? તો ના વિદ્યાર્થી મિત્રો, જે ગોળા ઉપર બતાવેલી છે તે કાલ્પનિક સરહદો આપણે બનાવેલી છે. પૃથ્વી ઉપર તમે ક્યાંય પણ આવી સરહદ શોધવા જશો તો આ પ્રકારની સરહદ આપણને પૃથ્વી ઉપર ક્યાંય જોવા મળશે નહીં. એટલે કે ગોળામાં જે લીટીઓ દોરેલી છે આ પ્રકારની લીટીઓ આપણને બીજે ક્યાંય જોવા મળતી નથી. ચાલો, હવે ભારતના નકશાને જુઓ અને કહો, તમે જે રાજ્યમાં રહો છો તે શોધી બતાવો. તો વિદ્યાર્થી મિત્રો, આપણું ગુજરાત રાજ્ય છે તે તમે નકશામાં સરળતાથી શોધી શકશો કે હું ગુજરાત રાજ્યમાં રહું છું અને તે નકશામાં પશ્ચિમ દિશાએ આવેલું છે. ચાલો, તમે જે રાજ્યમાં રહો છો તેની પડોશમાં કયા કયા રાજ્યો આવેલા છે? તો વિદ્યાર્થી મિત્રો, ગુજરાતની પડોશમાં હું ગુજરાત રાજ્યમાં રહું છું અને તેની બાજુમાં રાજસ્થાન, મધ્યપ્રદેશ અને મહારાષ્ટ્ર રાજ્ય આવેલા છે. જેમાં રાજસ્થાન છે તે ઉત્તર દિશામાં, મધ્યપ્રદેશ પૂર્વ દિશામાં અને દક્ષિણમાં મહારાષ્ટ્ર રાજ્ય આવેલું છે. પછી તમે બીજા કોઈ રાજ્યમાં ગયા છો? તો હા, હું મારા પરિવાર સાથે મહારાષ્ટ્રમાં ફરવા ગયો હતો. ઉમંગ વિચારે છે કે જમીન પર રાજ્યો વચ્ચે સરહદો દોરેલી છે, પરંતુ તમે શું માનો છો? તો ના, જમીન પર રાજ્યો વચ્ચે સરહદો દોરેલી નથી હોતી, તે ફક્ત નકશામાં દર્શાવવામાં આવે છે. એટલે કે ખરેખર જો આપણે આ સરહદો જોવા જઈએ, શોધવા જઈએ તો આપણને સરહદો દોરેલી ક્યાંય દેખાશે નહીં. જ્યારે સુનીતાએ પૃથ્વીને અવકાશમાં જોઈ તેને તે ખૂબ જ સુંદર લાગી. તેના મનમાં ઘણા વિચારો આવ્યા. તેને વર્ણન કર્યું કે ખૂબ જ દૂરથી કોઈ માત્ર જમીન અને દરિયો જ ઓળખી શકે. જુદા જુદા દેશો કોઈ જોઈ ના શકે. દેશોના ભાગલા આપણે પાડ્યા છે. નકશામાં સરહદો આપણે બનાવી છે. તે આપણા મગજમાં છે. મારી ઈચ્છા છે કે આપણે બધાએ તેના વિશે વિચારવું જોઈએ. હકીકતમાં સરહદો ક્યાં છે?
વિદ્યાર્થી મિત્રો, સુનિતા છે તે આપણને અહીં ખૂબ જ સારો સંદેશ આપે છે કે પૃથ્વીને જ્યારે આપણે અવકાશમાંથી જોઈએ છીએ ત્યારે તેમાં કોઈ અલગપણું દેખાતું નથી, માત્ર જમીન અને પાણી આ બે જ અલગપણું આપણે ઓળખી શકીએ છીએ, બીજું કોઈ પણ અલગપણું આપણને જોવા મળતું નથી. જ્યારે આ બધી સરહદો છે તે તો બધી આપણે બનાવેલી છે, બીજા કોઈ જગ્યાએ આપણને અવકાશમાંથી આ સરહદો દેખાતી નથી. આ ભાગલા છે તે આપણે પાડેલા છે, નકશામાં આપણા મગજમાં આ સરહદો છે. સુનિતા વિલિયમ્સ એવું ઈચ્છે છે કે આપણે આ બધી સરહદો ભૂલી અને હકીકતમાં બધાએ એક થવું જોઈએ. ચાલો, ત્યાર પછી આકાશ તરફ જુઓ. ઉમંગ તે ચંદ્ર સામે જોતા આંખ બંધ કરે છે અને સિક્કો આગળ ને પાછળ કરે છે. જુઓ, હું ચંદ્રને સિક્કા પાછળ સંતાડી શકું છું. વાહ, આટલા મોટા ચંદ્રને આટલા નાના સિક્કાથી સંતાડી દેવો, અનુમાન કરો. તો વિદ્યાર્થી મિત્રો, તમે પણ આ પ્રવૃત્તિ કરશો તો તમને ખ્યાલ આવશે કે તમે પણ સિક્કા વડે આવું કરવા પ્રયાસ કેમ નથી કરતા? તો હું એક આંખ બંધ કરીને બીજી આંખ સામે સિક્કો રાખવાથી સિક્કા પાછળ ચંદ્રને સંતાડી શક્યો. મારો પ્રયાસ સફળ થયો. તમે ચંદ્રને સંતાડવા સિક્કો તમારી આંખથી કેટલો દૂર રાખશો? તો હું ચંદ્રને સંતાડવા સિક્કો મારી આંખથી 10 થી 15 સેન્ટીમીટર દૂર રાખીશ. ચાલો, વિચારો કે ચંદ્ર સિક્કા જેવો સપાટ છે કે દડા જેવો ગોળ? તમે શું વિચારો છો? તો ચંદ્ર દડા જેવો ગોળ છે. ચાલો, તમે ક્યારે રાત્રે આકાશ ધ્યાનથી જોયું છે? ઝબકતા તારા ચમત્કારી નથી દેખાતા? અને ક્યારેક ચંદ્ર રૂપેરી અને તેજસ્વી દેખાય છે તો ક્યારેક તે રાત્રિના અંધારામાં દેખાતો જ નથી. આજે રાત્રે ચંદ્ર જુઓ અને તે જેવો દેખાય છે તેવો દોરો. એક અઠવાડિયા પછી જુઓ અને દોરો અને પછી 15 દિવસ પછી. તો આજની તારીખ, અઠવાડિયા પછીની તારીખ અને 15 દિવસ પછીની તારીખ અને ત્યારે ચંદ્ર કેવો દેખાય છે, ચાલો તેની વિગતો આપણે દોરીએ. જેમાં આજની તારીખ 20/8/2024 ના રોજ ચંદ્ર છે તે આપણને આ પ્રકારનો દેખાય છે. ત્યાર પછી એક અઠવાડિયા પછી એટલે કે લગભગ આઠમના દિવસે 28/8/2024 ના દિવસે ચંદ્ર આપણને આ પ્રકારનો જોવા મળશે. અને 15 દિવસ પછી એટલે કે જ્યારે પૂનમ અથવા તો અમાસ આવશે ત્યારે પૂનમના દિવસે ચંદ્ર છે તે આપણે આ પ્રકારનો જોઈ શકીએ છીએ. વિદ્યાર્થી મિત્રો, અહીં આપણે નમૂના રૂપ લીધું છે, તારીખો છે તેની સાથે ચંદ્ર આ પ્રકારે જોવા મળશે જ એવું જરૂરી નથી, પરંતુ 15 દિવસની અંદર ચંદ્રના દેખાવમાં કેવા પ્રકારના ફેરફારો થાય છે તે જાણવા માટે આપણે અહીં તારીખો લખેલી છે. ચાલો હવે શોધી કાઢો કે હવે બીજી પૂનમ ક્યારે છે, તે દિવસે ચંદ્ર કયા સમયે ઉગશે, તે દિવસે ચંદ્ર કેવો દેખાય છે તે દોરો.
વિદ્યાર્થી મિત્રો, આ પ્રશ્નનો જવાબ છે તે તમારે જાતે લખવાનો છે, કારણ કે જ્યારે તમારી શાળામાં આ પાઠ ચલાવવામાં આવે ત્યારથી પૂનમ કયા દિવસે આવે છે તે તારીખ તમારે લખવાની છે અને ત્યારે તે ચંદ્ર કયા સમયે ઉગવાનો છે તેની વિગતો પણ તમને કેલેન્ડર પરથી જાણવા મળશે કે ચંદ્રનો ઉદય કેટલા વાગે થશે, ચંદ્રનો અસ્ત કેટલા વાગે થશે, તે બધી વિગતો તમે જાણી શકશો. ત્યાર પછી ચંદ્ર સાથે કયા તહેવારો સંબંધિત છે? તો વિદ્યાર્થી મિત્રો, ભારતની અંદર ઘણા બધા તહેવારો એવા છે કે જે ચંદ્રની કળાઓ સાથે સંબંધિત છે. તો ચંદ્ર સાથે સંબંધિત તહેવારોમાં દિવાળી, ભાઈબીજ, દેવ દિવાળી, મહાશિવરાત્રી, હોળી, રામનવમી, હનુમાન જયંતિ, રક્ષાબંધન, જન્માષ્ટમી, ગણેશ ચતુર્થી, શરદ પૂનમ તેમજ ઈદ અને ચેટીચાંદ જેવા તહેવારો છે તે ચંદ્રની કળાઓ સાથે જોડાયેલા છે. ચાલો, રાત્રે આકાશમાં 5 મિનિટ ધ્યાનથી જુઓ, તમે શું જોઈ શકો છો? તો રાત્રે આકાશમાં ચંદ્ર તથા તારાઓ દેખાય છે. વળી ખરતા તારા એટલે કે ઉલ્કાના પ્રકાશના લીસોટા અને કેટલાક ગ્રહો પણ દેખાય છે. ત્યાર પછી તમને આકાશમાં કંઈ ફરતું દેખાય છે? તમારા મતે શું હોઈ શકે? તારો, પૂંછડીયો તારો કે કૃત્રિમ ઉપગ્રહ? ઉપગ્રહનો ઉપયોગ ટીવી, ટેલિફોન અને આબોહવા જાણવા થાય છે, તેના વિશે જાણકારી મેળવો. તો મારા મતે આકાશમાં ચમકતી વસ્તુ સતત ઝડપથી ફરતી દેખાય છે તે કૃત્રિમ ઉપગ્રહ હોય છે. ઘણીવાર આકાશમાં તેજ લીસોટો દેખાય છે, જેને આપણે ખરતો તારો કહીએ છીએ, તેને ઉલ્કા કહેવાય છે. ત્યાર પછી કોષ્ટક જુઓ અને કહો કે નીચે ગાંધીનગરમાં કેટલીક તારીખોએ ચંદ્રના આથમવાનો સમય આપેલો છે. જેમ કે તારીખ 29/10/2019 ચંદ્ર આથમવાનો સમય 19 કલાક અને 16 મિનિટ. ત્યાર પછી તારીખ 30/10/2019 આથમવાનો સમય 20 કલાક અને 4 મિનિટ. 31/10/2019 આથમવાનો સમય 20 કલાક અને 54 મિનિટ. 1/11/2019 આથમવાનો સમય 21 કલાક અને 47 મિનિટ. એટલે કે વિદ્યાર્થી મિત્રો, આ સમય જોઈએ છીએ તો દરરોજ ચંદ્રને આથમવામાં દરરોજનો સમય છે તે જુદો જુદો આપણે જોઈ શકીએ છીએ. ચાલો, હવે તમારા ગામ શહેરમાં કોઈ પણ 4 દિવસનો ચંદ્ર આથમવાનો સમય નીચેના કોષ્ટકમાં લખો. તો અહીં આપણે તારીખ પ્રમાણે ચંદ્ર આથમવાનો સમય લખીએ, જેમ કે 25/9/2024ના રોજ 19 કલાક અને 10 મિનિટે ચંદ્ર આથમશે. ત્યાર પછી 26/9/2024ના રોજ 20 કલાક અને 58 મિનિટે ચંદ્ર આથમશે. 27/9/2024ના રોજ 21 કલાક અને 46 મિનિટે ચંદ્ર આથમશે. જ્યારે 28/9/2024ના રોજ 22 કલાક અને 34 મિનિટે ચંદ્ર આથમશે. તો આ પ્રકારે ચંદ્ર આથમવાનો સમય છે તે આપણે લખી શકીએ.
ત્યાર પછી, તમે ક્યારેય બપોરે 12 વાગ્યે ચંદ્ર જોયો છે? આપણે દિવસે તારા અને ચંદ્ર સરળતાથી કેમ જોઈ શકતા નથી? તો ના, મેં ક્યારેય બપોરે 12 વાગ્યે ચંદ્ર જોયો નથી. સૂર્ય પૃથ્વીને પ્રકાશ અને ગરમી આપે છે. દિવસ દરમિયાન સૂર્યના તેજસ્વી પ્રકાશની સરખામણીમાં તારા અને ચંદ્રનો પ્રકાશ ખૂબ જ ઝાંખો પડતો હોવાથી આપણે તેને જોઈ શકતા નથી. ચાલો, કવિ પણ કવિતામાં આવા જ પ્રશ્નો પૂછે છે. અહીં એક સરસ મજાની કવિતા આપણને આપેલી છે કે જેમાં ટમટમ ટમટમ ટમ ચમકે તારા, નીલ ગગનમાં ઝબકે તારા, કેટલા ગણી શકો છો તારા, અગણિત છે આકાશે તારા, કોઈ પાસ કોઈ દૂર છે તારા, કેટલાક નામ ધરાવે તારા, નીલ ગગનમાં ઝબકે તારા. દિવસે ક્યાં છુપાય છે તારા, રાત્રે ફરવા નીકળે તારા, આવું કેમ કરે છે તારા, ટમટમ કેમ કરે છે તારા, નીલ ગગનમાં ઝબકે તારા. તારાઓની વાત નિરાળી, કેટલાકની દેખાય નિશાની, દેખો જાણો ઓળખો તારા, કહો કથાને સમજો તારા, નીલ ગગનમાં ઝબકે તારા. તો વિદ્યાર્થી મિત્રો, અહીં આપણને તારાઓ વિશે એક સરસ મજાની કવિતા આપેલી છે, જેમાં કવિના મનમાં ઘણા બધા પ્રશ્નો થાય છે કે શું આપણે આકાશમાં રહેલા તારાઓને ગણી શકીએ છીએ? તો કે ના, કારણ કે આકાશમાં તારાઓ છે તે અગણિત છે, જેમાં કેટલાક છે તે આપણી નજીક આવેલા છે, કેટલાક દૂર આવેલા છે, કેટલાક છે તેને નામ પણ આપવામાં આવેલા છે. દિવસે આપણને તારાઓ જોઈ શકતા નથી, જ્યારે રાત્રિના સમયે તારાઓ ફરવા નીકળે છે. આવું કેમ થતું હશે? તો તેનો જવાબ આપણે અગાઉ મેળવ્યો. ત્યાર પછી તારાઓમાં કેટલાક ખાસ પ્રકારના જૂથ છે તે પણ આપણને જોવા મળે છે, જેને અવકાશની અંદર જ્યારે સ્વચ્છ અવકાશ હોય ત્યારે આપણે જોઈ શકીએ છીએ. આ પ્રકારે કવિએ ઘણા બધા પ્રશ્નો આપણને આપ્યા છે. ચાલો, ત્યાર પછી એક રસપ્રદ ફોટોગ્રાફ. એક અવકાશયાન ચંદ્ર તરફ ગયું હતું. પૃથ્વીનો આ ફોટોગ્રાફ ચંદ્રની સપાટી પરથી લેવામાં આવ્યો હતો. જુઓ, પૃથ્વી કેવી લાગે છે? તમે ચંદ્રની સપાટી જોઈ શકો છો? આ ચિત્રને જોઈ તમને કોઈ પ્રશ્નો થાય છે? તે પ્રશ્નો લખો અને વર્ગમાં ચર્ચા કરો. તો જુઓ, ચંદ્રની સપાટી ઉપરથી જે ફોટોગ્રાફ લીધા તેના આધારે જે પ્રશ્નો છે તે પ્રશ્નો વિશે માહિતી મેળવીએ. તો પ્રથમ પ્રશ્ન છે, પૃથ્વી કેવી લાગે છે? તો પૃથ્વી ઘણી નાની અને ઊંધા મૂકેલા વાટકા જેવી લાગે છે. બીજો પ્રશ્ન, તમે ચંદ્રની સપાટી જોઈ શકો છો? તો હા, અમે ચંદ્રની સપાટી જોઈ શકીએ છીએ. ત્રીજો પ્રશ્ન, આ ચિત્રને જોઈ તમને કોઈ પ્રશ્ન થાય છે? તે પ્રશ્નો લખો અને વર્ગમાં ચર્ચા કરો. તો મારા મનમાં આ પ્રકારના પ્રશ્નો થાય છે કે આ ફોટોગ્રાફ કોણે પાડ્યા હશે? ચંદ્રની સપાટી કેવી દેખાતી હશે? ચંદ્રની સપાટી પરથી પૃથ્વી અડધી કેમ દેખાતી હશે? ચંદ્ર પરથી જોતા પૃથ્વી આપણને પ્રકાશિત કેમ દેખાતી હશે? પૃથ્વી પરથી ચંદ્ર ગોળ દેખાય છે તો પછી આ ફોટોગ્રાફમાં આવો કેમ દેખાય છે? આવા બધા પ્રશ્નો મારા મનમાં થાય છે.
ચાલો, કાર્ય કરતા રહો, પરિણામ મળશે જ. જ્યારે સુનીતા 5 વર્ષની હતી તેણે ચંદ્ર ઉપર ઉતરેલા નીલ આર્મસ્ટ્રોંગનો ફોટો જોયો. 1969માં નીલ આર્મસ્ટ્રોંગ ચંદ્ર પર ચાલનાર પ્રથમ માણસ હતા. બીજા બધા બાળકોની જેમ સુનીતા પણ મુગ્ધ હતી. સુનીતા કહે છે કે જ્યારે તે નાની હતી ત્યારે તેને ભણવા કરતા રમતગમતમાં અને તરવામાં ખૂબ જ રસ હતો. માધ્યમિક શાળાનું શિક્ષણ લીધા પછી સુનીતાને મરજીવો બનવું હતું, પરંતુ તે અભ્યાસક્રમમાં ના જોડાઈ શકી. તેના બદલે તે હેલિકોપ્ટર પાયલટ બની. એક દિવસ તેને જાણ થઈ કે જો તે આ વિશે ભણી હોત અને તાલીમ લીધી હોત તો તે અવકાશ મિશનમાં જોડાઈ શકી હોત અને તેણે તરત જ કર્યું. ઈસવીસન 2007માં સુનિતા વિલિયમ્સે મહિલાઓ દ્વારા સૌથી લાંબી અવકાશ યાત્રાની કીર્તિ નોંધાવી. તો વિદ્યાર્થી મિત્રો, અહીં સુનિતા વિલિયમ્સના જીવન વિશે પ્રેરક પ્રસંગ છે તે આપણને આપવામાં આવેલો છે કે બાળપણમાં સુનિતા વિલિયમ્સ છે તે મરજીવો, એટલે કે જે દરિયાના પાણીમાં ડૂબકી લગાવે તેને મરજીવો કહેવાય, આવા મરજીવા બનવાની તેની ઈચ્છા હતી, પરંતુ તે ઈચ્છા તે પૂરી ન કરી શકી અને તે હેલિકોપ્ટરના પાયલટ બને છે. ત્યાર પછી અવકાશ સંશોધન ક્ષેત્રે તાલીમ લે છે અને અવકાશ મિશનની અંદર જોડાય છે અને નાસા દ્વારા મોકલવામાં આવેલા યાનમાં સુનિતા વિલિયમ્સ છે તે 2007માં સૌથી વધુ સમય અવકાશમાં રહેવાની રેકોર્ડ છે તે સુનિતા વિલિયમ્સ દ્વારા બનાવવામાં આવે છે. સુનિતા વારંવાર બાળકોને પોતાનું જ ઉદાહરણ આપતી કે જો તમને કંઈક જોઈએ છે અને તમને એના સિવાય બીજું કંઈ મળે તો પીછેહઠ ના કરો, કાર્ય કરતા રહો, પરિણામ મળશે જ. એટલે કે આપણને જે વસ્તુ મેળવવી છે તેના માટે આપણે સતત પ્રયત્ન કરતા રહેવું જોઈએ. જો આપણે પ્રયત્ન છોડી દઈશું તો આપણને ધારેલી વાત, ધારેલી વિગત છે તે આપણે મેળવી શકીશું નહીં, આપણી મંજિલ સુધી આપણે નહીં પહોંચી શકીએ. એટલા માટે આપણી મંજિલ સુધી પહોંચવા માટે આપણે સતત પ્રયત્ન કરતા રહેવા જોઈએ. જ્યારે કોઈ બાળકે સુનિતાને પૂછ્યું કે ભવિષ્યમાં શું કરવા માંગો છો, તેણે જવાબ આપ્યો, મારે શિક્ષક બનવું છે, જેથી હું બાળકોને સમજાવી શકું કે ગણિત અને વિજ્ઞાન આપણા જીવન સાથે કેટલા નજીકથી જોડાયેલા છે. તો વિદ્યાર્થી મિત્રો, આપણા શાળાકીય જીવનની અંદર પણ ગણિત અને વિજ્ઞાન છે તેને ખૂબ જ મહત્વ આપવું જોઈએ, કારણ કે આગળના અભ્યાસક્રમમાં, ઉચ્ચ અભ્યાસક્રમની અંદર સારી સારી તકો છે તે આપણે ગણિત વિજ્ઞાનના જોરે વધારે મેળવી શકીએ છીએ, માટે તેને પણ આપણે યોગ્ય મહત્વ આપવું જોઈએ. ચાલો, હવે આપણે શું શીખ્યા? તો બાળકો લપસણી પરથી હંમેશા નીચે જ આવે છે, તે લપસણી ઉપર કેમ જતા નથી? જો આ લપસણી સુનીતાના અવકાશમાં હોત તો બાળકો આવું કરી શક્યા હોત કેમ?
તો ગુરુત્વાકર્ષણ બળને કારણે બાળકો લપસણી પરથી હંમેશા ઉપરથી નીચે આવે છે, કેમ કે ગુરુત્વાકર્ષણ બળ ઉપરથી નીચેની તરફ લાગે છે. આ લપસણી સુનીતાના અવકાશમાં હોત તો બાળકો તેના પરથી લપસી શક્યા ન હોત અને હવામાં તરતા હોત, કારણ કે અવકાશમાં ગુરુત્વાકર્ષણ બળ નથી. ત્યાર પછી આપણે તારાઓ મોટાભાગે રાત્રે જ જોઈ શકીએ છીએ. તો સૂર્ય તારાઓની સરખામણીમાં પૃથ્વીથી ખૂબ જ નજીક છે. સરખું તેજ ધરાવતા બે પદાર્થોમાંથી જે પદાર્થ આપણી નજીક હોય તે વધારે પ્રકાશિત લાગે. આથી સૂર્યનો પ્રકાશ તારાઓ કરતા વધારે તેજસ્વી હોય છે. આથી દિવસે સૂર્યના તેજસ્વી પ્રકાશની સરખામણીમાં તારાઓનો પ્રકાશ ખૂબ જ ઝાંખો લાગતો હોવાથી દિવસે તારાઓ દેખાતા નથી. ત્યાર પછી પૃથ્વીને અવકાશમાંથી જોઈને સુનીતાએ કહ્યું, જુદા જુદા દેશો અહીંથી જુદા જોઈ શકાતા નથી. આ સરહદો કાગળ પર છે, તે આપણે બનાવી છે. તમે આ વિધાન દ્વારા શું સમજ્યા? તો આ વિધાન દ્વારા આપણને એ સમજાય છે કે સરહદો છે તે આપણા મગજમાં આપણે ઊભી કરેલી છે. હકીકતમાં પૃથ્વી પર ક્યાંય આપણને આ પ્રકારની સરહદો જોવા મળતી નથી. તો વિદ્યાર્થી મિત્રો, અહીં આપણો પાઠ 11 સુનિતા અવકાશમાં નો ભાગ 2 છે તે પૂરો થાય છે. આગળના પાઠનો વીડીયો મેળવવા માટે મારી ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરો, તેમજ પીડીએફ જોવા માટે પ્લે સ્ટોરમાંથી અમારી એપ્લિકેશન વિશ્વગુરુ સંજય પટેલ ડાઉનલોડ કરી તમારા મોબાઈલમાં ઇન્સ્ટોલ કરો, જેમાં આપને ધોરણ 5 તમામ વિષયના સ્વાધ્યાય સોલ્યુશન, સ્વાધ્યાય પોથી સોલ્યુશનના વીડીયો તેમજ પીડીએફ જોવા મળશે, જે એકદમ ફ્રી છે. કોઈ પણ પ્રકારના ચાર્જ વગર તમે વીડીયો અને પીડીએફ પણ જોઈ શકશો. તો ફરી મળીશું નવા પાઠ સાથે, ત્યાં સુધી આવજો.